તમારે 100 વર્ષ સુધી યંગ રહેવું છે, તમારે 100 વર્ષ સુધી વૃદ્ધ થવું નથી, તમારે 100 વર્ષ સુધી તમારી આંખોના નંબર એ બરકરાર રાખવા છે, આંખોની રોશનીમાં તેજ વધારે રાખવું છે, તમારે 100 વર્ષ સુધી તમને સાંધાના દર્દ ન થાય, તમને પોટેશિયમ મેગ્નેશિયમની ઉણપ ન સર્જાય, તમારા શરીરની અંદર વિટામિન ડીની ઉણપ ન સર્જાય, કેલ્શિયમની ઉણપ ન સર્જાય, તો તમારે નિયમિત રીતે પલાળેલી બદામનું સેવન કરવું જોઈએ. પલાળેલી બદામનું સેવન કેવી રીતે કરવાનું તમને ખબર છે? કેટલી બદામ નિયમિત રીતે રોજની કોઈ પણ વ્યક્તિ ખાઈ શકે છે? પલાળેલી બદામ ખાવાના ફાયદાઓ. સૌથી પહેલાં પલાળેલી બદામની અંદર ઘણા બધા મિનરલ્સ છે, વિટામિન એ છે, વિટામિન ઈ છે, સાથે સાથે calcium, phosphorus, magnesium, potassium, zinc oxide. તો મિત્રો, સૌથી પહેલાં તમારા સ્નાયુ દુખે છે તો તમને પોટેશિયમની ઉણપ છે, તમારા શરીરમાં ખેંચાણ અનુભવાય છે તો તમને B12 અને મેગ્નેશિયમની ઉણપ છે, તમારી ચામડી શુષ્ક થતી જાય છે તો તમારામાં ઝીંકની ઉણપ છે. તો આવી રીતે અલગ અલગ વિટામિન્સની ઉણપ હોય તો તમારા શરીરની અંદર, તો અહીંયા જે બદામ છે ને સુપર ફૂડ કહેવામાં આવે છે, કારણ કે zinc, antioxidants, potassium, magnesium, sulphur, ઘણા બધા એવા મિનરલ્સ વિટામિન છે. વિટામિન એ, બી, B6 નામનું વિટામિન, સાથે સાથે વિટામિન સી, કેલ્શિયમ, પ્રોટીન, ફાઇબરનો પુષ્કળ સ્ત્રોત છે. તો મિત્રો, તમે વેઇટ લોસ કરવા માંગો છો તો પણ બદામ ઉપયોગી છે, કારણ કે બદામની અંદર સેલ્યુલોઝ અને ડાયટ્રી નામનું ફાઇબર છે જે તમને ભૂખ લાગવા દેશે નહીં, તમારું પેટ ભરાયેલું રાખશે. મિત્રો, બદામની અંદર રહેલું વિટામિન ઈ તમારા આંખોની રોશનીમાં વધારો કરે છે, તમારી સ્કિન એકદમ યંગ બનાવી રાખે છે, સાથે સાથે તમારા શરીરની જે ચરબી હોય છે એને દૂર કરવાનું કામ કરે છે. તો ચલો આપણે કેવી રીતે બદામ ખાવી જોઈએ એની જોઈએ સરસ મજાની ઇન્ફોર્મેશન. આ માહિતી માત્ર તમારા માટે છે, જે લોકો નિયમિત રીતે માત્ર ને માત્ર 2 થી 3 જ બદામ, 1, 2 અને 3, વધારે નહીં, પાણીમાં પલાળીને સવારે નરણા કોઠે ભૂખ્યા પેટે એની છાલ ઉતારીને ખાય છે, એ લોકો 100 વર્ષ સુધી યંગ રહે છે. એમની સ્કિન પરની કરચલી પડતી નથી, એમના ખરતાવાળના પ્રોબ્લેમ્સ થતા નથી, એમને સાંધાના દર્દ નથી થતા, કારણ કે આપણું જે હ્યુમન બોડી છે એટલે કે માનવ શરીર છે, મિનરલ્સ વિટામિન્સનું બનેલું છે અને એના કારણે આપણા શરીરને બધા જ વિટામિન્સની જરૂર પડે છે. તો સપ્લિમેન્ટરી ટેબ્લેટ્સ ખાવી એના કરતાં નિયમિત પલાળેલી બદામ ખાવાની ટેવ પાડો, તમને ચોક્કસ ફાયદો થશે. તો સૌથી પહેલાં અહીંયા તમારે 2 કે 3 જ બદામ ખાવાની છે, વધારે બદામ નથી ખાવાની. બદામની છાલ ચોક્કસ ઉતારી લેવાની. બદામ પલળે એટલે ઇઝીલી એની છાલ રિમૂવ થાય છે, કારણ કે બદામની છાલમાં રહેલું ટેનિન નામનું તત્વ તમારા પાચન તંત્રને નબળું પાડે છે. જેવી રીતે ગ્લુટેન રોટીમાં છે, મેંદામાં છે, એ તમારા પાચન તંત્રને નબળું પાડે છે. જેવી રીતે ખાંડની અંદર ઘણું બધું કાર્બ છે, જે તમારા પાચન તંત્રને નબળું પાડે છે. એવી જ રીતે બદામમાં રહેલું ટેનિન નામનું તત્વ તમારા પાચન તંત્રને નબળું પાડવાનું કામ કરે છે. એટલા માટે અહીંયા નિયમિત રીતે તમારે બદામ ખાવાની છે. જે લોકો નિયમિત રીતે બદામનું સેવન કરે છે એ લોકો ક્યારેય વૃદ્ધ થતા નથી. ઘણા બધા ફાયદાઓ થાય છે, 100 વર્ષ સુધી યંગ રહે છે, સાથે સાથે એમનું પાચન તંત્ર પણ જોરદાર રહે છે. તો ખરેખર મિત્રો, આ ટેવ તમે આજથી જ પાડી દો. તમે ખરેખર કહેશો કે નહીં, તૃપ્તિબેનની વાત 100% સાચી છે.